સુરતમાં યુથ કોંગ્રેસનો આશ્ચર્યજનક વિરોધ, દારૂબંધી રોકવામાં નિષ્ફળ ગૃહમંત્રી મુખ્યમંત્રીના ફોટો સાથેની કાઢી અર્થી. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ ગુજરાતમાં દારૂ માફિયાઓએ ગેરકાયદેસર રીતે દારૂ ભરેલા વાહનને રોકવાનો પ્રયાસ કરી રહેલા રાજ્ય સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ સબ ઇન્સ્પેક્ટર પર કાર ચલાવી હતી, જેને કારણે પોલીસ સબ ઇન્સ્પેક્ટરનું મોત થયું છે. આ ઘટનાના સમગ્ર રાજ્યમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે, ત્યારે સુરતના યુથ કોંગ્રેસ દ્વારા આશ્ચર્યજનક વિરોધ કરવામાં આવ્યો છે, જેમાં ગૃહમંત્રી અને મુખ્યમંત્રીના ફોટો સાથેની અર્થી કાઢવામાં આવી છે. કોંગ્રેસી નેતાઓએ કહ્યું કે ગુજરાતમાં દારૂબંધીના બંગડા ફૂંકતી ભાજપ આશ્રય હેઠળ વિકસી રહેલા ગુજરાતના ગેરકાયદેસર દારૂ માફિયાઓની તાકાતની તમે કલ્પના કરો છો કે બુટલેગરે સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ સબ ઇન્સ્પેક્ટરને પોતાની દારૂ ભરેલી ગાડીથી ઉડાવીને મૃત્યુ નિપજાવી દીધું. ગુજરાતમાં છેલ્લા બત્રીસ વર્ષથી ભાજપનું રાજ છે, છતાંય ભાજપ ગુજરાતમાં દારૂબંધી કરવામાં તથા અન્ય સામાજિક પ્રવૃત્તિઓ અટકાવવામાં અને ગુનાખોરીનો નિષ્ફળ નીવડ્યું છે અને બુટલેગરો દિવસે ને દિવસે બેફામ બનતા જાય છે. આ તમામ ઘટનાને લઈને આજરોજ લિંબાયત વિધાનસભા યુવક કોંગ્રેસ દ્વારા આંબેડકર નગર લિંબાયત ખાતે ગુજરાત રાજ્યના નિષ્ફળ ગયેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અર્થી ઉપર અંતિમ યાત્રા કાઢીને આશ્ચર્યજનક વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ સાથે જ રોડ પર અર્થી લઈને નીકળ્યા હતા.
બે દિવસ પહેલા એક એક સ્ટેટ મોનિટરિંગ સેલના એક પીએસઆઈનું એક બુટલેગરે પોતાની ગાડી ચડાવીને એક હત્યા કરી નાખી છે. એના વિરોધમાં અમે આજે લિંબાયત યુવક કોંગ્રેસ સમિતિ દ્વારા આજે લિંબાયત લિંબાયત વિધાનસભામાં ગૃહ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને હોમ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અર્થી કાઢીને વિરોધ પ્રદર્શન કર્યું છે. ભારે ભારે મોટી સંખ્યામાં અમારી સાથે યુવાનો જોડાયા છે, સ્થાનિક લોકો જોડાયા છે.
जी, मेरा नाम कादिर शेख है। जी, मेरा नाम कादिर शेख है और आज लिंबायत युवा कांग्रेस की तरफ से लिंबायत में हमने माननीय गृह राज्य मंत्री और मुख्यमंत्री की अंतिम यात्रा निकाली। अंतिम यात्रा निकालने का मकसद ये था कि आप सब देख रहे हो कि पिछले कितने समय से गुजरात के अंदर हमारी महिला माँ बहनें सुरक्षित नहीं है। अभी लास्ट ही कुछ दिनों पहले सुरेंद्र नगर में एक पुलिस अधिकारी की एक बुटलेगर ने अपनी कार के नीचे उनको रोन डाला, जिसमें उनकी मौत हो मौत हो गई है। साथ ही साथ आज अभी तक उसको कोई पकड़ने में आया नहीं है। तो हम लोग ये पुलिस की तरफ से भी काम कर रहे हैं कि गृह राज्य मंत्री से कि हमारी पुलिस सक्षम है, इनको फ्री हैंड है और बुटलेगरों का जो इतने बेफाम हुए तो जरूर कहीं ना कहीं तंत्र का इनके ऊपर बहुत बड़ा हाथ होगा, तभी आज ये इतने बेफाम हुए और किसी की कोई सुना, एक आम इंसान परेशान है तो पुलिस का आज ये हाल है तो आम इंसान क्या करेगा। ये हमारी एक दरखास्त और इसको लेके हम आज हर्ष संघवी जी और मुख्यमंत्री भूपेंद्र पटेल की अंतिम यात्रा निकालने में आई है।
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.